સમગ્ર કચ્છને દોડીને "નો ડ્રગ્સ, નો મેડિસિન"ના ઉદ્દેશ્ય સાથે લોકોને જાગૃત કરવામાં આવશે. હાલ ચાલી રહેલ ઓલિમ્પિક બે હજાર ચોવીસને પ્રોત્સાહિત કરવા આગામી ત્રણ ઓગસ્ટથી કચ્છમાં રહેતા નિષાદ ધનઈકુમાર સમગ્ર કચ્છમાં દોડીને "નો ડ્રગ્સ, નો મેડિસિન"નું પ્રચાર કરશે. કચ્છના ગાંધીધામ ખાતે રહેતા નિષાદ ધનઈકુમાર હાલ ચાલી રહેલ ઓલિમ્પિક બે હજાર ચોવીસના પ્રચાર પ્રસાર માટે "નો ડ્રગ્સ, નો મેડિસિન"ના સંદેશ સાથે આગામી ત્રણ ઓગસ્ટથી ચૌદ ઓગસ્ટ સુધી સમગ્ર કચ્છમાં દોડીને સંદેશો ફેલાવશે. નિષાદ ત્રીજી ઓગસ્ટે ભુજ કલેકટર કચેરી પાસેથી દોડની શરૂઆત કરી ભુજથી બાલાસર, રાપર, ધોળાવીરા થઈ હાજીપીર, લખપત, નારાયણ સરોવર, નલિયા, માંડવી, મુન્દ્રા વગેરે વિસ્તારોને દોડ દરમિયાન આવરી લેશે. નિષાદ દ્વારા હાલમાં ચાલી રહેલ ઓલિમ્પિક બે હજાર ચોવીસના પ્રચાર અને પ્રસાર અર્થે "નો ડ્રગ્સ, નો મેડિસિન"ના સંદેશ સાથે કચ્છના યુવાનોને પ્રોત્સાહિત કરવા આ પ્રયાસ કરાશે. નિષાદ દરરોજના સાઠ કિલોમીટર વધુનો અંતર દોડીને પસાર કરશે. તેની સાથે કંડલા પોર્ટમાં ફરજ બજાવી નિવૃત્ત થયેલા ત્રેસઠ વર્ષીય બબા ઢલુ લાડક પણ જોડાશે.
દિનેશ જોગી, Kutch Kanoon Crime News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો અંજારની અંદર ધનિક કુમાર નામના વ્યક્તિ જે જે છેલ્લા ઘણા સમયથી સ્પોર્ટ્સ સાથે જોડેલા છે અને ઘણા લોકોને પ્રેરણાદાયક પણ છે. ખાસ વાત કરવામાં આવે તો ત્યારે એમનું નવું સાહસ છે. આખા કચ્છનું રાઉન્ડ મારવાનું ટોટલ આઠસો કિલોમીટર જેટલું અંતર થાય છે. તો વધુ વિગતો આપણે એમનાથી જાણશું કે કઈ તારીખના એ લોકો ત્યાંથી સ્ટાર્ટ કરશે અને ક્યાં સુધી કમ્પ્લીટ થશે. અને મુખ્ય વાત કે એમની સાથે એક ત્રેસઠ વર્ષના વડીલ છે જે કેપીટીના નિવૃત્ત કર્મચારી છે, તો આપણે વધુ એમના પાસે પણ વિગત જાણશું.
मेरा नाम धनई कुमार निषाद है। मैं तीन अगस्त से लेके पंद्रह अगस्त तक रनिंग स्टार्ट कर रहा हूँ।
आप कहाँ से कहाँ रनिंग स्टार्ट करने वाले हैं?
भुज से लेके गांधीधाम, भुज से लेके गांधीधाम, गांधीधाम से लेके सामाखियारी, सामाखियारी से लेके रापर, रापर से लेके बालासर, बालासर से लेके धोलावीरा, धोलावीरा से लेके लख धोलावीरा से लेके <clears throat> Khavda, Khavda से लेके लखपत, लखपत से लेके लखपत से लेके नारायण सरोवर, नारायण सरोवर से नलिया, नलिया से लेके मांडवी, मांडवी से मुंद्रा, मुंद्रा से भुज।
ये तकरीबन कितना किलोमीटर अंतर रहेगा?
आठ सौ किलोमीटर्स, लगभग आठ सौ किलोमीटर से ऊपर होगा।
जी जी और आप पर डे कितना किलोमीटर कंप्लीट करेंगे?
Sixty kilometres, sixty sixty five.
Sixteen kilometre, ठीक है, इसके पीछे वजह क्या है, उद्देश्य क्या है?
इसका वजह एक ही है कि जो ओलंपिक में गए हुए हैं एथलीट्स, उनको सपोर्टिंग और no drugs no medicine, Olympic use, Kutch sport awareness.
और कच्छ के लोगों के लिए क्या आप संदेश देना चाहेंगे?
कि अगर अभी एक सौ सत्रह लोग पार्टिसिपेट किया है ओलंपिक में, तो अगले साल दो हज़ार अट्ठाईस में इससे ज़्यादा पार्टिसिपेट करें कम से कम। और जो दो हज़ार छत्तीस में ओलंपिक गुजरात में होने वाला है, उसमें सबसे ज़्यादा इंडिया के ही एथलीट होंगे।
अच्छा, इस रनिंग में आप कितने लोग शामिल हो?
मैं और बाबा भाई लद्दाख, दो लोग, वो सिक्सटी प्लस हैं, वो भी सिक्सटी थ्री के हैं।
મારું નામ બબા ઢલુ લાડક અને હું કેપીટીમાં સર્વિસ રિટાયરમેન્ટ છું અને ફાયર બ્રિગેડમાં મારી નોકરી હતી. અને અત્યારનો જે રનિંગ હું એના પછી પણ મારી રનિંગ અત્યારે પણ ચાલુ છે. અને કંડલા પોર્ટમાં પણ હું ભરતી થયો ત્યારે સ્પોર્ટ્સ કોટાની અંદર જ ભરતી થયેલો, પણ રિટાયર થયા પછી પણ મને એવું લાગ્યું કે આપણે શરીર તંદુરસ્ત છે, કોઈ વ્યસન છે નહીં, તો આપણે નવરા બેઠા હોઈએ ઘરે તો એના કરતાં સારું છે કે આપણે એક્સરસાઇઝ કરીએ અને રનિંગ કરીએ. તો અમારા એક જૂના મિત્ર જે ધનંજયભાઈ છે અંજારમાં, એમણે મને મેસેજ મોકલેલો કે બબાભાઈ, માસ્ટરનું જે એથ્લેટિક્સ મીટ વગેરે રાજ્યમાં નેશનલ લેવલમાં થાય છે તે એમાં તમે જો ભાગ લઈ શકતા હો તો તમારી પ્રેક્ટિસ ચાલુ કરો અને એની અંદર તમે હિસ્સો લ્યો, જો માલિકે તમને તંદુરસ્તી દીધી હોય તો. ત્યારે ધનંજયભાઈએ ફોન કર્યો તો મેં કીધું ઠીક છે, મારી પ્રેક્ટિસ થોડી ઘણી ચાલુ છે, ગોપાલપુરીમાં રોજ હું ગ્રાઉન્ડમાં જાઉં છું અને એના પછી રોજ પ્રેક્ટિસ ચાલુ હતી. અને અમે ઓલ ઇન્ડિયા નેશનલ બે મીટ રમી આવેલા છે અહીંયા રાજસ્થાન અલવર અલવરમાં, ત્યાં પણ અમે બે ગોલ્ડ મેડલ લીધા લીધેલા છે ફેબ્રુઆરી મહિનામાં. અને હમણાં અમે આણંદમાં ગયેલા, ત્યાં પણ અમે ત્રણ મેડલ લઈ આવેલા છીએ ઓલ ઇન્ડિયા નેશનલ મીટની અંદર, માસ્ટર મીટમાં. અને મારો ઉદ્દેશ કચ્છ જિલ્લાની અંદર અત્યારના જે બધા આ જવાન છે, છોકરાઓ અને મારી ઉંમરના વડીલો, એમને પણ મારો ઉદ્દેશ એ છે કે તમે ભગવાનને ભરોસે તંદુરસ્તી રાખો, વ્યસનથી ખાસ કરીને દૂર રહો. અને ખાસ કરીને આપણા જે જવાન છોકરાઓ છે તે વધારે ભાગે અગર મોબાઈલમાં તમે ધ્યાન આપો એના કરતાં તમે સ્પોર્ટ્સની અંદર ઇન્ટરેસ્ટ લઈ અને તમે એની અંદર હિસ્સો લ્યો. અને મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છ જિલ્લાની અંદર એવા એવા છોકરાઓ છે જે ઇન્ડિયા લેવલ, એશિયા લેવલ સુધી પહોંચે એમ છે. અને આ તમારા માધ્યમથી હું આ કચ્છ જિલ્લાના તમામ વડીલો અને આપણે જવાનોને મારો ઉદ્દેશ છે કે વ્યસનથી દૂર રહો. અને અત્યારે જે અમે દોડવા જઈ રહ્યા છીએ ભુજથી આપણે પૂરા કચ્છ જિલ્લાની દોડ છે આઠસો કિલોમીટરની, તે ધનંજયભાઈએ મને મેસેજ મોકલેલા, તો એ પ્રમાણે અમે ત્રણ તારીખના ભુજથી સ્ટાર્ટ કરશું અને ગાંધીધામ આવશું. ગાંધીધામથી સામખિયાળી, સામખિયાળીથી રાપર, રાપરથી ખાવડા, હાજીપીર, એના પછી લખપત, લખપતથી નારાયણ સરોવર, નારાયણ સરોવરથી નલિયા, નલિયાથી માંડવી, માંડવીથી મુન્દ્રા અને મુન્દ્રા થઈને જ્યાં પણ કચ્છ જિલ્લાનો રાષ્ટ્રધ્વજ થશે કચ્છ જિલ્લાનો, ત્યાં અમે ફિનિશિંગ કરશું.
ખાસ કરીને અમારા દર્શકોને તમારી એક તો ઉંમર જણાવજો.
અને અત્યારે મારી ઉંમર છે સિક્સટી થ્રી, ત્રેસઠ વર્ષ મારા રનિંગમાં ચાલુ છે અત્યારે. અને તો પણ હજી હું રોજના માટે વીસથી પચીસ કિલોમીટર રનિંગ કરી લઉં છું.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.